ખૂબ દુઃખ થાય કે 4-4 મહિનાની સિઝન ખેતરમાં વાવી હોય ને પછી આવી રીતે કહેવત નહીં કરી નહીં કે વર હાર્યા ભાવ તો નહીં હાર્યા, તો ફરીવાર વાવશું, ફરીવાર મહેનત કરશું, એમાં હિંમત હારવાની ના. ખેડૂત તો હોય એમ તો આવું ચાલ્યા જ કરે. જય માતાજી મિત્રો. તો આપણે આજે 3 દિવસથી વરસાદ વરસતો હતો અને આજ થોડીક રાહત થઈ છે અને અમારે તો ખૂબ બધું નુકસાન છે. જો આ બધા જાહેર બધી પડી ગઈ છે, હજુ બધું નુકસાન ઘણું બધું છે અને પાણી પણ ઘરમાં ભરાવાની વાર હતી. જો આજનો દિવસ વરસાદ તો ઘરમાં પાણી પણ ભરાઈ જત. અને આ જો આટલે આટલે પાણી ભરેલું હતું, હવે અત્યારે આટલું થોડું પાછું પડ્યું છે. અને તો આ બાજુ આ ઘર બાજુ પણ બધે પાણી ભરેલું પડ્યું હતું. આ લેબડો રહ્યો ને, આ લેબડો આટલે આટલે પાણી ભરેલું હતું. તો અમે આ બધી ગંદકી સાફ કરતાં કરતાં આટલે આવ્યા હતા. હવે આ બધું પાણી બહાર તો એ બધા ગંદકી સાફ કરવાની છે. તો અહીં બધા તો પાવડેથી કરીને બધું મોટું મોટું લઈ લીધું છે. અને અમારે આ બાજુ પણ આ દેખાય ને આટલે હવે પાણી અત્યારે આટલું આ પાછું પડ્યું છે. આ એ બધું લેવાનું છે હજી. ખૂબ એટલે ખૂબ નુકસાન તો છે, વાત જ છોડજો. ક્ષેત્રમાં તો આટલે આટલે પાણી ભરેલું પડ્યું છે.
તો આપણે પણ નહીં ધોઈને તૈયાર થઈ જશે અને હવે આપણે જવાનું છે દુકાને, કેમ કે આપણે 2 દિવસથી દુકાન નતા ગયા કારણ કે વરસાદ ચાલુ હતો અને આપણે દુકાન થોડીક નીચાણમાં છે એટલે અહીંયા થોડું થોડું પાણી ભરાઈ જાય છે. એટલે જઈને જોશે કે પાણી બીજું ભરાણું તો નતું ને દુકાનમાં. જો ભરાણું હોય ને તો સાફ કરી કરીને મરી જવાના છે અને ના ભરાણું હોય તો ખૂબ સારું છે. અને આપણે હવે નહીં રહ્યા, મનુ તમને હવે લઈ જશે આપણો કપાસ જોવા માટે, કારણ કે અહીંયા પણ વરસાદનું પાણી ખૂબ ભરાણું હતું એટલે શું શું બગાડ આવ્યું બધું બતાવશે. તો વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે. અને આ જો મનુ કામે લાગી જીજો, જે મજા આવે 2 દિવસનું બોર્યા વગરનું પડ્યું તો તારે સાફ કરતા મનુ.
બધા શું આપણે વાંકા ઢેરથી આવવાનું. હા, તો ખૂબ ગંદકી પડી છે.
હા, તો ચેટલું બધું પડ્યું. આ પેલા આંગણું કરેલ હતો, વરસાદના 2 દિવસ વરસાદ હશે ને એમાં બધું ધોવરાઈ ગયું. અને આ બાજુ ખેતરમાં તો હજી પાણી ભરેલ પડ્યું છે, એ પાણી આટલે આટલે આવ્યું હતું અને આ વરસાદ રહી ગયો ને એના કારણે બધું પાછું જતું રહ્યું એટલે સારું થયું ને કે આટલેથી આટલે આવતા વાર ના લાગોત, થોડીક વાર હતી. તો વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે.
તો આપણે સફાઈ કામ કરતા હતા અને બહુ થાક લાગ્યો છે અને બધું હામે કરી અને વાળી નાખ્યું. અને જો ઢગલા વાળીને મેલ્યા છે, જેટલા બધા ઢગલા વાળ્યા છે, જો અહીં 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 બધા ઢગલા વાળીને મેલ્યા છે, બધા હવે ભરવાના છે. તો તગારું લાવી દીધું છે અને આપણે હવે બધા ઢગલા ભરવાના છે, કેમ કે ઘરમાં ગંદકી પડી હોય ને તો કેટલી ખરાબ લાગે. તો આપણે બધા એક જણા ઢગલા લઈ લઈએ. બહુ થાક લાગે તો થોડી વાર આરામ કરી લઈએ, થોડી વાર બેહા અને થોડી વાર થાક ખા અને પછી ઢગલા ભરી લા. તો યશ આ બધું ગાડો ઊભો છે, તેને વિડીયોમાં લેતા નહીં કારણ કે કોપીરાઇટ આવે. એના લગભગ 15 જોડી કપડાં એના પડ્યા છે બાથરૂમમાં, લગભગ 107 જોડી મારા છે, યશના પપ્પાના 4-5 જોડી છે અને લગભગ આખો દિવસ તો કપડાં ધોવામાં જતો રહેશે. ખૂબ કામ પડ્યું છે પણ કરશું હવે હવે આજે વરસાદની રાહત મળશે એટલે. તો ગાઈસ, બધી સફાઈ કરી અને કપડાં ધોવા વાગ્યા હતા, તો આમ તાકો જો આ બે તણીઓ ભરી છે, નવી તણી બાંધી છે અને આ બાજુ છે અને પેલી બાજુ તણી બાંધી છે. એટલા કપડાં ધોયા છે ને વાત જ જવા દે. લગભગ 10 વાગે કપડાં ધોવા બેઠા હતા તો લગભગ 1 વાગવા આવ્યો છે અને કપડાં હવે ધોઈ રહ્યા છે અને હવે નાવું છે, પણ હવે પાણી ટાંકામાં થઈ રહ્યું છે, તો હવે પાણી આવે એની રાહ જોઈને બેઠા હતા અને કે પછી આ પડ્યું અને પાણી એક દોડ્યું છે એને પાણી નાવાનું થશે. તો હજી પહેરને સાર વાઢીને રાખો અને બહુ કંટાળો આવી જશે, થોડી વાર આરામ કરીએ અને પછી સાર લઈ આવો, ખેતરમાં આંટો મારી આવો. અહીંયા કંઈ કેટલો બગાડે. કાલે ગયા હતા પણ આજ તો નતા ગયા, એટલે અમે પણ જાશે અને તમને પણ બતાવશો. તે સવારનો ઉઘાડો છે, એક દનના કપડાં પહેરાય ને વળી ફેર કાઢી લાશે તઈ અને વળી ફેરો છે. બધે હુકાય એના કપડાં બધે લગભગ લીલા છે 99%, થોડોક પડ્યા છે. હવે પછી નવરાઈને પહેરાવામાં પાણી આવે તો ને નેશ. તો ગાઈસ, બપોરના વાગી ગયા છે 2 અને પાણી આવ્યું નહીં, તો તે બેઠા બેઠા કંટાળો આવતો હતો, તો કીધું હવે ખેતરમાં આંટો મારતા આવો અને સાર લેતા આવો અને શાકભાજીને એવું વેણતા આવો. ઝાડ નાની નાની હતી તો ચારે મકરા પડી ગયું છે અને હા ઓલી બોયડી ચેવી થઈ છે, તો બોયડી આખી ભાજી જી છે. કેટલું નુકસાન છે બધું ખેતરમાં, કોઈ લેબડા પડી ગયા છે ને કોઈ સુઈ પડી ગયું છે ને. તો ના એમ ધોયા વગર એક તો કંટાળો આવેલો છે અને શાકભાજી વેણવા હાર છે થેલી લીધી છે. તો આપણે ગાઈસ ખેતરમાં આવી ગયા છે અને જો ખેતરમાં જેટલું નુકસાન છે બધું કપાસ. જો તમે અમારો આગલો vlog કદાચ જોયો હશે, એમાં કેવું સિઝન હતી અને ખૂબ દુઃખ થાય કેમ કે 4-4 મહિનાની સિઝન ખેતરમાં વાવી હોય અને પછી આવી રીતે કપાસ બધું ફેલ થાય તો ચી જો લેબડે પડી જાય. કેવો કપાસ હતો, જોરદાર કપાસ હતો, પણ આખું શું કેવા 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 માટે હે ને શબ્દો નથી. હવે આ બધે પોદરા હેડી જાય, જોજો ચેવો પડ્યો હે. જો નજર લાગશો ને તો એટલે એટલે બધે એવો દેખાશે. ખૂબ આશા હતી કપાસમાંથી તો પણ બધું રાખ થઈ ગઈ. દુઃખ તો એટલું બધું થાય છે ને કે વાત જ જવા દો, પણ શું કરે, કહેવત નહીં કરી નહીં કે વર હાર્યા ભાવ તો નહીં હાર્યા, તો ફરીવાર વાવશું, ફરીવાર મહેનત કરશું, એમાં હિંમત હારવાની નહીં. ખેડૂત તો હોય એમ તો આવું ચાલ્યા જ કરે. બાકી જો ચેવડો મારા જેવડો જેવડો કપા હતો બધું આખું ફેલ થઈ ગયું. ખૂબ દુઃખ થાય એમ કે 4 મહિના વૈશાખ મહિનામાં તો એટલી ગરમી છે ને વાત જ જવા દો, તો પાણી વાવવું પડે ને ચારા પાઈ કરવી પડે ને કેટલું કપાસમાં તો ઓલું હોય છે એમ. હશે ચલો, કિસ્મતમાં કદાચ છે ને આપણા નસીબમાં નહીં હોય, મોઢે આવેલો કોળિયો છીનવાઈ જો, ભગવાનને ગમ્યું તે ઠીક, બીજું શું. તો હવે શાકભાજી થોડી છે, તો આપણે શાકભાજી વેણવા જબલું લાવ્યા હતા. તો ચલો આપણે તો શાકભાજી તો વેણી લઈએ. તો હવે એક હાથે ફોન પકડેલ ને એક હાથે જબલું, તો એકવાર હું શાકભાજી વેણી લઉં ને પછી આગળ વિડીયો શૂટ કરું. તો આપણે એકનથી ભેડા વેણી લીધા હે અને ભેડા લઈને હવે આગળ સાર લેવાની છે, એટલે ત્યાં જઈએ. જો આ જો કપાસ કાળી કાળી થઈ જાય. આ થોડા દિવસમાં રૂ આપણે વેણવા આવી જોત તો આ વરસાદ ના આવ્યો હતો, તો એ કાળી કાળી થઈ ગઈ ને કે આ 10 દાડામાં આપણે એકાદી વેણ વેણી લોતરી. તો આપણે દાંતરણ મેણી એક મેળ દીધું છે અને આપણે થોડુંક આગળ ખેતરમાં ઓટો મારતા આવો, કારણ કે છેલ્લે છેલ્લે કેવું નુકસાન છે જોવો છે ને તો આમ જીવ બળી જાય છે. તો ગઈ ખેતરમાં રહેવાની કેટલો ફાયદો તમને ખબર છે? જો ગવાર, સોળી, ભેંડા એટલું અમે 3 ટાઈમની શાકભાજી વેણી છે. અત્યારે લગભગ કેવો ભાવ છે શાકભાજીનો, તો અમારે સોળી, ભેડા, ગવાર, તુરિયા બધું ટોટલી અત્યારે ચોમાસાની શાકભાજી છે ને બધી અમારા ઘરે થાય છે. તો અમારે વેચાતું શાકભાજી લાવવું પડતું નહીં. અને સિટીવાળો હોય એને તો દાડો ઉગે ને શું શાકભાજી કરવાની, અને અમારે તો એવી વાતે તો મજા જ છે. તો આપણે તો હવે થોડી વાર અહીં ફરીને આવ્યા, થાક લાગી છે, થોડી વાર બેહા અને થોડીક ફોફા ફૂલીને ખાઈ અને પછી સાર વાઢા. તો વીડિયો બનાવી રહેજો, બહુ મજા આવશે તો. તો ગાઈસ આપણે પોટકો કરી રહ્યા છે, ખૂબ થાક લાગી ગયો છે. જો પોટકો આપણે થઈ ગયો છે, શાકભાજી અંદર મૂકી દીધી છે અને પરસે રોજ પોત થઈ ગયા જો. અને તરહ લાગી છે ખૂબ બધી, કેમ કે પાણી લઈને આવ્યા નતા. તો ચલો હવે ફટાફટ ઘરે જઈએ, કેમ કે વરસાદી વાતાવરણ, વરસાદ આવે એવું વાતાવરણ હવે થઈ ગયું છે. તો કપડાને એવું બધું બહાર હુકાયેલું, કદાચ એને વરસાદ આવેલો તો બધું પલળી જાય. 3 દિવસને હુક્યા હે ને જે નાવાનું બાકી. તો ચલો હવે ફટાફટ ઘરે જઈએ. તો આપણે ભારો ઉપાડી લીધો છે, કોઈ ઉપડાવવા વાળું નહોતું એટલે થોડી માપની લીધી છે, જાતે ઉપાડો પડે ને એટલે. તો છે ને વાયરે નીકળવાનું છે, આ બદલે લેબડો પડી ગયો છે, હેડવું પડશે. તો વાયરેથી ભારો કાઢવો પડે એટલે જો બધું પડે. જો કોઈ ઉપડાવવા વાળો હોય ને તો મોટો ભારો કરી નાખે ને તો કોઈ વાંધો ના આવે. જો આ ઓલો બેઠો ને ઈકન થઈને આપણે ભારો કાઢવાનો છે, તો આ થાંભલામાં મેલ દે ને પછી અહીંથી નીકળી જાઓ. તો ચલો એકવાર ભારો કાઢી નાખો. જો આ બધું ચેવું મસ્ત લોકેશન છે. તો ચલો આપણે ભારો આવી રીતે મેલ દીધો છે અને આપણે વાયરથી આ સાઈડ આવી ગયા અને હવે ભારો લઈ લેરો અને પછી ઘરે જાઓ.
જો કિતને લોજિયા, કિતને લોજિયા કે ને આવી રીતે ખેડૂતોની છે ને આવી ખાસિયત છે કે ગમે એમ કરીને એક લાવો ને તો એ તમે ભાડા ઘરે લાવવાના હોય, એટલે પછી આવી જુગાડ કરવો પડે. જો જોરદાર જુગાડ કર્યો છે ને. <laughs> તો ચલો હવે ઘરે ફટાફટ. તો ફાઇનલી આપણે ઘરે આવી જશે અને બધા કપડાં વેણી લેવાના છે, સુકાઈ જશે એટલે. અને વરસાદ આવે એવું થઈ ગયું છે અને કપડાં વેણીને આપણે નાહી નાખા અને ઘરે ખૂબ બધું કામ પડ્યું છે તો કામ કરવાનું રહેશે. તો આગળ હવે વિડીયો શૂટ થાય છે ને, તો અવનવા બ્લોગ સાથે મળતા રહીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અમારા વિડીયો તમને કેવા લાગે છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. જય માતાજી.